Everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે સાંજના સાડા સાત અને હું પ્રિપેર કરી રહી છું ડિનર. એટલે ડિનરમાં કંઈ સ્પેશિયલ બનવાનું છે, એટલે મને થયું કે ચલો આજે બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ, કેમ કે કાલે અમે આખો દિવસ ફરીને આવ્યા ને તો મને એટલો થાક લાગ્યો હતો ને તો આજે બધાએ આરામ જ કર્યો છે. એટલે હવે જો અત્યારે ડિનરનો ટાઈમ થઈ ગયો છે અને હું પ્રિપેર કરી રહી છું ડિનર. અને આજે ડિનરમાં બનવા જઈ રહ્યા છે પીઝા મેડ બાય મી. મારા હાથના પીઝા બધાને બહુ જ ભાવે છે. સો તો હવે હું બનાવીશ અને હા, તમારા સાથે રેસિપી પણ શેર કરીશ.
આ બધું સાફ કરાવી દઈએ.
ટેસ્ટી બનશે અને બહુ ટેમ્પટિંગ લાગશે, દેખાવમાં બી, ખાવામાં બહુ ટેસ્ટી લાગશે. So let's get start. અહીંયા અમારું એસી બગડ્યું છે એટલે આખા રૂમમાં મેસઅપ ફેલાયો છે. એસી સર્વિસ માટે ભાઈ આવ્યા છે જે એસી કરી રહ્યા છે સર્વિસ.
જો પેલો રૂમાલ રહ્યો, બી કટના રૂમાલથી.
અને અહીંયા વર્ધન, વર્ધન હાય કર દે. શું ખાય છે? લોલીપોપ ખાય છે વર્ધન. અમે છે ને શોપિંગ કરવા ગયા, અમે શોપિંગ કરવા ગયા ને ભાઈની નજર પડી લોલીપોપ ઉપર, એટલે એટલી જીદ કરી છે અને લોલીપોપ એને લોલીપોપ ખાવાની જીદ કરી તો ભાઈને લઈ આપી છે.
જો તમારી જાહેરાત છે એસી પેલા આ તો એન્કર હ તો આ બધે આ ભાઈ લગાવી દો, લગાવી દો, પહોંચી જાય.
મમ્મી કરી રહી છે ટોપિંગ્સની તૈયારી, કેપ્સિકમ અને ડુંગળી.
અમારા કિનલબેન પીઝા બનાવે છે. આવો તમે બધા પીઝા ખાવા.
હા, ચલો આવી જાઓ બધા. અને આજે બધા જોડે રેસિપી શેર કરીશ એટલે બધાને મજા બી આવશે જોવાની અને તમને લોકોને ખાવાની. અને હું ટોપિંગમાં છે ને જનરલી કેપ્સિકમ અને ઓનિયન જ નાખું છું, કેમ કે વધારે ટોપિંગવાળા પીઝા અમને કોઈને બહુ ભાવતા નથી. નહીં મમ્મી? મારા હાથના પીઝા બધાને ભાવે, પણ બહુ બધા ટોપિંગ વાળા બહારના પીઝા હોય ને એ વધારે ભાવે, એ વધારે ભાવે. ઘરના તો ખાલી આ બંને જ વધારે ભાવે. ઓનિયન, યસ. તો રિદ્ધિને મમ્મી બંને પ્રિપેર કરે છે ત્યાં સુધી હું સોસ રેડી કરી દઉં છું. ઓકે, હું અહીંયા લઈને આવી છું પીઝા બેઝ. અને અમારે અહીંયા ફ્રેશ એન્ડ ફ્રેશનું પીઝા બેઝ અમે નાના હતા ત્યારથી જ, મતલબ કંઈ બી બેકરી આઇટમ લેવી હોય ને તો ફ્રેશ એન્ડ ફ્રેશમાંથી જ લાવીએ છીએ અને બહુ જ સરસ આવે છે. જેવું નામ છે ને એવી જ વસ્તુ હોય છે, મતલબ એકદમ ફ્રેશ હોય છે. અહીંયા પીઝા સોસ આવી ગયો છે. પીઝા ટોપિંગવાળો હું લાવી છું, હું આ જ લાવું છું ઓલમોસ્ટ. ચીઝ છે, ચીઝ મેલ્ટ છે, મોઝરેલા ચીઝ છે. અને સોસ કેવી રીતે બનાવવાનું એ હું તમને બતાવું છું. એક હાથે બધું શૂટ કરીને મતલબ કરવું થોડું મુશ્કેલ બને છે, but I try my best. મેં હમણાંથી લેવાનું કેમ સ્ટાર્ટ કર્યું છે, કેમ કે આમાં ઓનિયન, કેપ્સિકમ, ગાર્લિક બધું મસ્ત બ્લેન્ડ હોય છે, પ્લસ ચીઝનો બી થોડો ભાગ હોય છે. તો તમે છે ને કશું જ ના કરવું હોય ને તો આ એક લાવી દો ને તો પણ વધારે સારું. થોડું એક્સ્ટ્રા ઓર્ડિનરી બનાવી દઈએ આપણે તો વધારે મજા આવે. આ લીધો સોસ, હવે એમાં આપણે એડ કરીશું પેરી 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 એડ કરી દઈએ થોડું. અને ગાઈઝ, આમાં છે ને મેં હોટ એન્ડ સ્વીટ વાળો જે કેચઅપ આવે છે એ થોડો હું એડ કરું છું, જેનાથી થોડી ટેંગીનેસ જે છે સોસમાં આવે. અને આને એકદમ બરાબર મિક્સ કરી દેવાનો છે. અને હા, મેઇન ઇન્ગ્રીડિયન્ટ મેયોનીઝ એ પણ એડ કરવાની છે. તો આમાં મેયોનીઝ આપણે એડ કરી દઈશું. બહુ નહીં, થોડીક જ એડ કરવાની, કેમ કે પછી આ જે પેરી પેરી અને મતલબ હોટ એન્ડ સ્વીટ સોસ છે એનું જે સ્પાઇસીનેસ હોય ને એ ઓછી થઈ જાય, એટલે થોડુંક જ મેં એડ કર્યું છે. અને મોસ્ટલી છે ને તમે કેચઅપ કોઈ પણ લો ને તો વિબાના લેજો, કેમ કે એના વધારે સારા હોય છે, મને એના વધારે ગમે છે. તો આ મસ્ત રીતે મિક્સ થઈ ગયો છે અને આ રેડી છે પિઝા ઉપર લગાવવામાં. પિઝા છે ને હું ઓવન ઓવનમાં તો નથી બનાવવાની, because we don't have, તો હું છે ને આ પેન ઉપર જ બનાવવાની છું. તો બંને બાજુ પેન મૂકી દીધા છે મેં. હવે આને કેવી રીતના, મતલબ તમારો બેઝ છે ને એ બળે નહીં અને બહુ જ સારી રીતે ક્રિસ્પી થાય, કેવી રીતે કરવાનું જો હું તમને બતાવું. જ્યારે તમે પીઝા રેડી કરો ને એના પાંચ મિનિટ પહેલાં આવી રીતના કાણાવાળી કોઈ બી ડીશ અથવા તો સીબું હોય એ લઈ લેવાનું અને એના ઉપર આવી રીતના છે ને ઢાંકી રાખવાનું ફાઇવ મિનિટ્સ માટે, તો જેનાથી મસ્ત પ્રી હીટ, જેમ આપણે ઓવન કરીએ ને એમાં પ્રી હીટ થઈ જાય, તો છે ને ફટાફટ તમારો પીઝો બનવામાં વાર પણ નહીં લાગે. તો ચલો પહેલાં પીઝો પ્રિપેર કરીએ. અહીંયા છે ને પીઝા બેઝ છે, એના ઉપર આપણે ફર્સ્ટ તો આ ચીઝ મેલ્ટ છે, ચીલી પેપ્રિકાવાળું, બહુ જ સરસ આવે છે, થોડું સ્પાઇસી અને ચીઝી હોય છે. તમને એવું લાગતું હશે કે આ બધું સ્પાઇસી સ્પાઇસી કહે છે, તો એકચ્યુઅલી અમારા ઘરમાં બધાને સ્પાઇસી વધારે ભાવે છે એટલે, અને કે એટલું બી એક્સ્ટ્રીમ લેવલનું સ્પાઇસી નથી બનાવવાની હું. ચીઝ મેલ્ટ જે છે એ એડ કરી અને એને સ્પ્રેડ કરી લઈશું. પીઝા બનાવો ને ત્યારે ચીઝમાં કંજુસાઈ નહીં કરવાની, પીઝાનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ જ ચીઝ હોય છે, એટલે આ લગાવી દીધું. પછી આપણે હવે અપ્લાય કરીશું પીઝા સોસ. ટેંગીનેસ છે ને આ ચીઝ મેલ્ટના લીધે થોડું બેલેન્સ થઈ જાય. રિદ્ધિ શૂટ કરી રહી છે, રિદ્ધિને લાગી છે બરાબર.
બહુ જ ભૂખ લાગી છે મને હવે.
હા, એટલે હું થોડું સ્પીડમાં ફટાફટ બનાવી રહી છું. અને હા, રિદ્ધિને કેચઅપ થોડો ઓછો ભાવે છે એટલે હું થોડો ઓછો જ લગાવી રહી છું, બરાબર.
હમ.
હવે આના ઉપર આપણે એડ કરીશું આપણા ટોપિંગ્સ, જેમ કે છે ઓનિયન અને કેપ્સિકમ. તમે તમારા ફેવરેટ ટોપિંગ્સ એડ કરી શકો છો,
યલો રેડ કેપ્સિકમ બી સારું લાગે.
પણ એમાં છે ને મને ખબર નહીં સ્વીટનેસ, યલોમાં બહુ સ્વીટનેસ લાગે છે, રેડ તો
ના, હું તો એવા જ બનાવું છું, ત્રણે કેપ્સિકમ વાળા જ. મને તે ભાવે છે.
મેં એકવાર ટ્રાય કર્યા હતા પણ મને નહોતા ભાવ્યા. જે આમાં ઓરિજિનલ ટેસ્ટ લાગે ને ઘરના પીઝાનો, એમાં ના લાગે. આ ટોપિંગ આવી ગયું. હવે એમાં એડ કરીશું આપણે ચીઝ. અરે યાર, આ ચીઝ બી મેલ્ટ થઈ ગયું ગરમીનું, એકદમ મેલ્ટ થઈ ગઈ છે.
આપણે સ્પ્રેડ કરીશું મોઝરેલા,
બહુ નહીં મારામાં.
બસ. અને આ રાખીને આપણું જે પ્રી હીટ દેશી અવન છે, it is ready to go. તો હવે આને મૂકી દઈશું અહીંયા આની ઉપર અને ઢાંકી દઈશું. વેટ ફોર ફાઈવ મિનિટ્સ, મસ્ત પીઝા રેડી થઈ જશે. હા ગાઈઝ, જો હું તમને એક સિક્રેટ કહું કે જ્યારે પીઝો ઓલમોસ્ટ રેડી થવા આવ્યો હોય, એના બે પાંચ મિનિટ, બે મિનિટ જો બાકી હોય ને, ત્યારે તમે છે ને એમાં સિઝનિંગ એડ કરી દો, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ. એનાથી છે ને એનો ટેસ્ટ એટલો સરસ આવશે, પ્લસ પીઝામાં બી એકદમ મસ્ત સ્મેલ આવશે અને બહુ જ સરસ લાગશે. તો આ સિઝનિંગ હું એડ કરી રહી છું અને પાછો ઢાંકી દઈશ બે મિનિટ માટે, એટલે પીઝા રેડી. ગાઈઝ, અહીંયા મસ્ત યમી યમી પીઝા રેડી થઈ ગયો છે, ચીઝી એકદમ, અને ચીઝ પુલ નથી આવી રહ્યું કેમ કે રિદ્ધિએ આમાં મોઝરેલા, હા, અને મોઝરેલા પણ, એટલે રિદ્ધિ ગરમ છે, હે ને?
ચીઝ ઓછી નાખવાની કીધી છે. દેખાય છે તો બહુ જ મસ્ત. હમ ગરમ ગરમ છે બહુ જ.
હે ને?
છે.
શું છે, તને નહીં લાગતું?
ગરમ હમ મસ્ત બહુ.
સાચું બોલજે, મસ્ત બને છે હે ને?
હમ
Thank you.
હવે હું ખાઈ લઉં, મને બહુ ભૂખ લાગે.
Hmm as always બહુ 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 મસ્ત મમ્મી બનાવે. મમ્મી, સાચું કહેજે, કેવો બને છે?
જોરદાર, ખરેખર બહુ મસ્ત.
હે ને? હે ને? ભાયો ને?
તારા પપ્પાને તો બહુ જ ભાવતા, મને બહુ જ ભાયા.
હે ને?
આપણને તો આવે જ ભાવે.
હમ મમ્મી મમ્મી બહારના નહીં ખાતી, ખાલી આવી રીતે હું ઘરે બનાવું ને એ જ ખાય ને.
તારા હાથના સરસ હોય. ના, ખરેખર બહુ મસ્ત.
Thank you, enjoy.
Welcome.
Guys, વાગી ગયા છે રાતના સવા એક, વર્ધન સૂઈ ગયો છે. અને હા, તમને બધાને ખબર જ છે કાલે અમે લોકો કેટલા બધા મતલબ તડકામાં બહાર ફર્યા હતા અને એના લીધે મને લાગે છે કે થોડું ટેનિંગ થઈ ગયું હોય ને ફેસ ઉપર. એટલે અત્યારે રાત્રે એક વાગે હું શું કરવા જઈ રહી છું, જો હું તમને બતાવું છે ને, આ પ્રોડક્ટ મેં મંગાવી હતી, the ડર્માકોની peeling solution. So let see કે આ કેવું વર્ક કરે છે. એક્સફોલિએશન છે અને ફોર the beginner, હું for the very first time આવી રીતના પીલિંગ સોલ્યુશન કરી રહી છું ઘરે અને મારી બહુ સેન્સિટિવ સ્કિન છે. સો let see કે આ કેવું વર્ક કરે છે, કેવું નહીં. પીલિંગ સોલ્યુશન એ સેન્સિટિવ સ્કિન માટે નથી હોતું, બટ હમણાંથી મને એક્ને વગેરેનો પ્રોબ્લેમ થયો છે, સો મને થયું કે ચલો ને કંઈક નવું ટ્રાય કરીએ. અને આવી રીતના અત્યારે ઉનાળામાં તો સ્કિન આમ પણ ટેન થઈ જાય છે, તો એ પણ એક્સફોલિએશન પણ સારું કરી દેશે, પ્લસ આપણું જે પીએચ લેવલ હોય એને પણ વધારે સારું બેલેન્સ કરે છે. સો મેં એના રિવ્યૂ બહુ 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 જોયા છે અને બહુ જ બધા રિવ્યૂ સાંભળી, જોઈ અને પછી મેં ઓર્ડર કર્યું છે અને ફાઇનલી આવી ગયું છે. અને આનાથી વધારે best time I don't think so કે બીજો કોઈ હોય. કાલે અમે લોકો આટલા બધા તડકામાં ગયા હતા. તો આવી રીતની બોટલ્સમાં છે. સો આને અપ્લાય કરી જોઈએ. અત્યારે તમે મારી સ્કિન જોઈ લો, આપણે એકદમ ના કહેવાય જેન્યુઇન રિવ્યૂ આપીશું આનું અને તમને પણ કહીશ કે આ લેવાય કે ના લેવાય. સો આને પહેલાં અપ્લાય કરી દઉં. તો મેં અપ્લાય કરી દીધું છે. એકદમ રેડ લાગતું હતું, પણ જ્યારે અપ્લાય કર્યું ને પછી ટ્રાન્સપરન્ટ થઈ ગયું છે. As per instruction ten minute સુધી રાખવાનું છે અને પછી વોશ કરી દેવાનું છે. મોઇશ્ચરાઇઝર પણ આના પછી લગાવવું બહુ જરૂરી છે. અને ગાઈઝ, સખતનું આખા ફેસ ઉપર ઉપર ઇચિંગ ઇચિંગ થઈ રહ્યું છે અને થોડું થોડું આમ બળે છે એવું પણ લાગી રહ્યું છે. તો દસ મિનિટ પછી આને વોશ કરી અને પછી આનું રિઝલ્ટ જોઈએ કેવું આવે છે. અને એકચ્યુઅલ ખબર તો કાલે સવારે જ મોર્નિંગમાં પડશે કે આનું રિઝલ્ટ કેવું છે, કેવું નહીં. તો ગાઈઝ, આફ્ટર ટેન મિનિટ્સ મેં મારો ફેસ વોશ કરી લીધું છે અને you can see the result. હજુ એટલું બધું વિઝિબલ રિઝલ્ટ મને નથી લાગતું, બટ I can see કે બહુ જ મસ્ત ક્લિયર ફેસ થઈ ગયો છે. લાઈક એકદમ આમ ક્લીન થઈ ગયો હોય ને ફેસ, એવું મને દેખાઈ રહ્યું છે અને થોડું થોડું ગ્લોઈંગ બી લાગી રહ્યું છે. હજુ મેં કશું જ અપ્લાય નથી કર્યું, પણ આમ એકદમ ક્લીન અને થોડું ગ્લોઈંગ લાગી રહ્યું છે અને સારું છે. પણ કાલે મોર્નિંગમાં વધારે ખ્યાલ આવશે. મોર્નિંગનો પણ થોડો ઘણો શોર્ટ હું નેક્સ્ટ વ્લોગમાં એડ કરી દઈશ, જેથી કરીને તમને ખબર પડે કે આ પ્રોડક્ટ લેવું જોઈએ કે ના લેવું જોઈએ. હવે બસ આના ઉપર મોઇશ્ચરાઇઝર અપ્લાય કરવાનું છે. એન્ડ અને હા, હું મારા સ્કિન કેરનો વીડિયો, મોસ્ટ ડિમાન્ડિંગ વીડિયો જલ્દી જ શેર કરવાની છું, so stay tuned for that. અને હા, રિદ્ધિના લવ સ્ટોરીનો વીડિયો પણ હું જલ્દી શેર કરવાની છું, કેમ કે બહુ બધા કમેન્ટ્સ કરી રહ્યા છે, તો એનો વ્લોગ પણ જલ્દી જ આવી જશે. અને ખરેખર સ્કિન એકદમ ક્લિયર અને એકદમ શાઇન કરવા માંડી છે, ગ્લોઈ ગ્લોઈ લાગવા માંડી છે વિધાઉટ કશું અપ્લાય કર્યા વગર. હા, આજના માટે આટલું જ. હોપ સો કે તમને બ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.